Jammu Kashmir ના લાલ ચોક પર સુરતના લોકો ગરબા રમ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શિયાળાની સિઝનમાં લોકો હિલ સ્ટેશનમાં ફરવા જતા હોય છે. સુરતના લોકો પણ જમ્મુ કાશ્મીર ફરવા ગયા અને ત્યાંનો માહોલ જોઈને લાલ ચોક પર ખૂબ મસ્તી કરી અને ગરબા પણ રમ્યા હતા. સુરતીઓના ગરબા રમતા આ વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયા છે, જેની અંદર જોઈ શકાય છે કે એ લોકો લાલ ચોક પર કેટલા ખુશ છે. આ એ જ લાલ ચોક છે જ્યાં અવારનવાર આતંકવાદી ઘટનાઓ બનતી હતી અને પથ્થરબાજી જેવી ઘટનાઓ પણ બનતી હતી, પરંતુ હાલ માહોલ કંઈક અલગ છે.
જમ્મુ કાશ્મીરનું નામ આવતા જ આપણે આતંકવાદી ઘટનાઓને યાદ કરતા હોય છે કે જમ્મુ કાશ્મીરમાં બે હજાર ચૌદ પહેલાં જે પ્રકારે આતંકવાદીઓ ઘટનાઓ થતી હતી, પથ્થરબાજીની ઘટનાઓ થતી હતી, એ જોઈને આપણને લાગતું હતું કે જમ્મુ કાશ્મીરમાં આ શું થઈ રહ્યો છે. બે હજાર ચૌદ બાદ કેન્દ્રમાં સરકાર બદલાઈ, નરેન્દ્ર મોદી સરકાર આવી, ત્યારબાદ નરેન્દ્ર મોદી સરકારે જમ્મુ કાશ્મીર માટે અનેકો પગલાં લીધા છે, જેને લઈને જમ્મુ કાશ્મીરના આજે હાલાત એકદમ બદલાઈ ગયા છે. જમ્મુ કાશ્મીરના આપને લાલ ચોકથી યાદ જ હશે, અવારનવાર ત્યાં પથ્થરબાજીની ઘટનાઓ, હુમલાઓ થતા જ હતા, પણ હવે આજે ત્યાં લોકો ગરબે રમી રહ્યા છે. સુરતનો એક ગ્રુપ જે જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો, એમને દ્વારા લાલ ચોક પર, જેમાં મોટા ભાગની મહિલાઓ પણ સામેલ હતી, પુરુષો પણ સામેલ હતા, લાલ ચોકની નીચે ગરબે રમતા વીડિયો સામે આવ્યા છે. એ વીડિયો જોઈને એમ પણ લાગી રહ્યું છે કે સરકાર બદલાતી હોય ત્યારે હાલાત પણ બદલાતા હોય છે અને જમ્મુ કાશ્મીરમાં જ્યાં આતંકવાદીની ઘટનાઓ થતી હતી અને જ્યાં પથ્થરબાજીની ઘટનાઓ થતી હતી, ત્યાં આજે સુરતના લોકો ત્યાં ગરબા રમી રહ્યા છે. એ વીડિયો જોઈને તમને પણ નવાઈ લાગશે અને ચોક્કસપણે એ વિચાર આવશે કે ખરેખર કે આ જમ્મુ કાશ્મીરના જ સીન છે. પણ હું આપને બતાવી દઉં, એ જમ્મુ કાશ્મીરના લાલ ચોકના સીન છે, જ્યાં ક્યારેક આતંકવાદીઓ પ્રવૃત્તિઓ થતી હતી, ત્યાં આજે આપણે સુરતીઓ ગરબા રમી રહ્યા છે. જો આ વિડીયોમાં.